સાથી મિત્રો, કેમ છો? Good morning. તો આજે હવાર હવારમાં આવે છે, અમે થોડાક કામ માટે આવ્યા છે. તમને કિનારે દેખાઈ રહી છે, તો આ કિનારે પથ્થરીઓ કાઢવા આવ્યા છે. તો પથ્થરીઓ ખાસી કાઢી નાખી છે, દેખો તમે. તો પથ્થરીઓ કાઢી નાખી છે ખાસી. અને દેવજીભાઈ અને બિપિનભાઈ પેલી બાજુ કાઢી કાઢીને પથ્થરીઓ કાઢી કાઢીને થાકી જલે, ફરવા માટે જ જશે, કટોલા હટોલા જોવા જશે, ત્યાં આવે છે. અને મેં કીધું ચાલને બ્લોગ બનાવી લઉં, એમ કરીને બ્લોગ બનાવશું. કેમ કે એવું નહીં વિચારતા હોય કે તમે કે હા અતુલભાઈ કે યૂટ્યુબ પર વિડીયો મેં કે એટલે કે આ પૈસા કમાવા લીધે મેં કે એવું નહીં. કે બીજા કેવું કે આ સ્ટેટસ મેકતા હોય કે આપણે વોટ્સઅપ પર સ્ટેટસ મેકતા હોય, ઇન્સ્ટાગ્રામ પર સ્ટેટસ મેકતા હોય, તો આપણે આ એક શોખ છે યૂટ્યુબ પર વિડીયો બનાવીને મૂકવાનો. તો એમ કેમ ડેલી કેમ કે આપણે વિડીયો બનાવીને મૂકતા નહીં હોય કે આના કંઈક આપણને સમય મળી જાય તો વિડીયો બનાવી નાખીએ છીએ અને ફરવા જઈએ તો આપણે વિડીયો બનાવવાનો શોખ છે તો આપણે બીનો વિડીયો બનાવી દઈએ છીએ. અને એવું કહેતા છે કે બીજા એવું જાણતા છે કે એવો જ પૈસા કમાવા લીધે આ વિડીયો બનાવતો હશે, પણ એવું અમે કંઈ નંબરે કેમ કે યુટ્યુબમાં કેવું બધા બહુ બધા નિયમ આવે, રૂલ આવે, એ રૂલ ફોલો કરવું પડે. પણ આપણે યૂટ્યુબ પર પૈસા ન કમાવાના, પણ આપણે કેવું એક આપણો શોખ છે એમ. એક વખત આપણી ચેનલ યૂટ્યુબ પર લગભગ કમસે કમ લગભગ 700-800 સબસ્ક્રાઈબર હતા અને આપણી ચેનલ મારથી કદાચ ભૂલથી મારથી ડિલેટ થઈ જાય એવું લાગે એમ. પહેલાં આપણે વિડીયો બનાવતા, પણ નવેસરથી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે આપણે. અને કદાચ તમારો સારો એવો સપોર્ટ મળે તો આપણે કદાચ કરી દઈશું એટલા સબસ્ક્રાઈબર પાછા ફરીથી. કેમ કે સારું વિડીયો બનાવવાનું મન થઈ જાય એમ, ગમે તો ફરવા જઈએ ને તો આપણે ફોટા પાડી પાડીને કલાક પાડીએ એટલે તો આપણે વિડીયો બનાવવાનું મન થાય અને વિડીયો બનાવીને આપણે મૂકીએ વિડીયો, એવું મનનું લાગેલું આપણે વિડીયો બનાવીને મૂકીએ. એવું કે એવું કે યૂટ્યુબ પર આપણે એ કરીને પૈસા જ કમાવું છે એવું નહીં. અને કદાચ ભવિષ્યમાં તે થાય તે તેવું કરીશું, કદાચ તમારો સારો એવો સપોર્ટ મળે તો. તો બસ આ જ છે. અને અમુકને આ વિડીયો બનાવે ગમે અને અમુકને નહીં ગમતું હોય. આપણે કઈ લાગે જબરજસ્તી બધા કે મામા આપણો વિડીયો બારો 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 એમ, જેને ગમતો હોય એને બારવાનું, બીજાને કહી દી. આપણે તો આ જે જૂનું છે યૂટ્યુબ પર વિડીયો બનાવવાનો એ બનાવીશું તો આપણે લોકો ગમે એમ કહેવાવાળા કે, અને અમુક કદાચ કેવું થોડુંક એમ કોકને ખરાબ લાગતું હોય ને કોકને નહીં પણ ખરાબ લાગતું હોય, તો જેને સારું લાગે એને બહારવાનું. અને જે તમને કેવું લાગે વિડીયો બનાવવું સારું લાગે કે નહીં એમ કમેન્ટ બોક્સની અંદર જે મેસેજ કરજો લા ગુજરાતીમાં, આપણે ઇંગ્લિશ તો નહીં આવડતું ચોખીને ચટવાત, એટલે મેસેજ કરજો, મેં જરૂર મેસેજ તમારો વાંચે છે.
તો આજે આવ્યા છે. આ પોની હોય એમ તો ઝેરવાનું છે, પણ આ કાઢે છે લા. ઢોરણ ડેકું બહુ થાય છે એટલે પથરીઓ કાઢીને એટલું મૂકી દે છે, એટલા માટે આવ્યા છે પથરીઓ કાઢવા માટે. લગભગ આવો 100-200 જેવી કાઢી દીધી છે અને બીજી હોય કાઢવાની બાકી છે. તો એટલે પથરીઓ કાઢવા આવ્યા. લીંબુની ગમે આવેલા છે કાઢવા લીધે. અને ગમે તેને પણ ડેકું થતું હોય તો તમે હો કાઢવા તો આવજો લા, અહીંયા જોરદાર કાઢે એવું છે. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તે જેમ કે તમે ચેનલની અંદર જેટલું અમને સપોર્ટ કરશો એટલું આપણો વિડીયો બનાવવાનું મન થશે. ભલે એને ગમે એમ હોય પણ આપણે તમારા માટે ટાઈમ કાઢીને ગમે એવો વિડીયો બનાવીશું, કંઈક ફરશું, અમે શું શું કરીએ, અમારી લાઈફ તમને બતાવીશું અને એન્જોય કરો. અને દેવજીભાઈને વિપિનભાઈને તમને અમે મળાવીએ, તો વિડીયો મેં બન્યા રહો. આવી જશે બધા ફરવા ગયેલા ને તે ફરીને. બીજા ટૂંકી ટૂંકી ઇન્સ્ટાગ્રામ પર રીલ બનાવેલા. મેં હવે ઇન્સ્ટા પર થોડી થોડી રીલ બનાવીને મૂકું, પણ એમ રીલ પર સારું ઇન્સ્ટાગ્રામ પર એટલું બધું આપણે એ નહીં એમ રીલ બનાવીને થોડું થોડું એક આપણે તો લોંગ વિડીયો, લાંબો વિડીયો બનાવવાનું જરીક છે સારું એટલે બનાવ્યા છે.
કેરન કેરન ને એ જોડી છે.
તો કાકો કંઈક મુદ્દાની વાત કહેતો હતો અને એટલે હું વચમાં બોલ્યો નહીં અને ખાલી એમ જ વિડીયો ઉતારીને તમને બતાવું. તો આ કાકો અમને કંઈક પહેલેથી વાત ચાલતી હતી એટલા મેં વચ્ચે મેં ટપકી જો. તમે વ્યૂ ચેક કરો, એનો વ્યૂ જો કેટલો મસ્ત વ્યૂ. અત્યારે વરસાદનો મોસમ તો કેટલું બધું લીલું સમ થઈ ગયું છે. તો આપણે ટાઈસો કાઢી દીધી અને આપણે હવે ઘરે જતા હતા. તો ઘરે જઈને અને હું જમવા ગયો હતો અને જમવા ગઈને હું બહાર ન કર્યો, થોડો આરામ કરીને. તો આ લોકો મારા પપ્પાએ અને દાદાએ તો ચાલુ કરી દીધું હતું કામ ફટાફટ અને રેતીની ગાદી બાદી લગાવીને અને પથ્થરીઓ બેહાડવા માંડ્યા હતા. તો આ પથ્થરીઓ બેહાડી દીધી છે અને દાદો કે હું લઈને આવું અને મારા પપ્પાએ હેકતા હતા. તો દેખી શકો છો તમે કેટલી મસ્ત ગોઠવાઈ ગઈ છે. તો આ દેખો
થોડી કોમેડી છે.
ઘરમાં હરી કેમ કે મને ભૂખ લાગી હતી એટલે હું જમવા માટે ગયો હતો અને જમીને થોડી વાર આરામ કરી ન કર્યું તો આ ગોઠવીને તૈયાર હતું. તો દેખી શકો કેટલું મસ્ત લાગી રહ્યું છે. તો આ બ્લોકની અંદર બસ આટલું અને મળીશું પાછા નવા બ્લોકમાં અંદર નવા અંદાજમાં. તબ કે બાય બાય, ટાટા.